હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો Bharti updetમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો હવે એક Breaking News આવી જશે મિત્રો. મહિલાઓને દર મહિને મળશે સાત હજાર રૂપિયાની સહાય. આ સહાય કઈ રીતના મળશે એ પણ આપણે વિડીયોમાં વાત કરવાના છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તો મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયાની સહાય છે મિત્રો મળવાની છે. કઈ રીતના મળશે એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ મિત્રો કરીશું. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આપણે વાત કરીશું અહીંયા એલઆઈસી બીમા, એટલે એલઆઈસી વીમા વિશે વાત આપણે કરવાના છે, બરાબર? એલઆઈસી વીમા છે, આ યોજના છે, મહિલાઓને દર વર્ષે સાત હજાર રૂપિયાની સહાય છે મિત્રો. પીએમ મોદી દ્વારા રજૂઆત મિત્રો કરવામાં આવે છે અને યોજના પણ મિત્રો એકદમ સરસ એવી યોજના છે. તો આજે જ યોજનાનો મિત્રો લાભ ઉઠાવો. આગળની વાત કરીએ જરૂરી દસ્તાવેજ, એના માટે શું શું જોવે એના વિશે વાત કરી દઈએ મિત્રો. તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, બેંક પાસબુક છે, રહેઠાણ પુરાવો છે અથવા રેશન કાર્ડ બિલ, તો કોઈ પણ ચાલશે. અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ મિત્રો, બરાબર? એટલી વસ્તુ જોઈશે. આગળની વાત કરીએ આપણે તો અરજી પ્રોસેસ કઈ રીતના હોય છે એના વિશે વાત કરી દઈએ થોડીક એવી. તો અધિકૃત પોર્ટલ એટલે એની જે ઓફિશિયલ વેબસાઇટ છે, વીમા સખી યોજના એપ્લાય વિકલ્પ તમને જોવા મળશે. તો જરૂરી વિગતો છે, દસ્તાવેજો અપલોડ કરી અને સબમિટ અરજી મિત્રો તમારે કરી દેવાની રહેશે. ચકાસણી થયા બાદ તમારું નામ યોજના સામે પહેલાં સબમિટ કરતાં પહેલાં બધી માહિતી મિત્રો એકવાર ચેક કરી લેવાની. સબમિટ આપતા પહેલાં, ફાઇનલ સબમિટ આપતા પહેલાં એકવાર ચેક કરી લેવી, કાંઈ ભૂલ તો નથી, નકર પછી પાછળથી પસ્તાવાનો વારો ન આવે, એના માટે ખાસ કરીને ધ્યાન રાખવું. અરજી તો નજીકની એલઆઈસી ઓફિસની મુલાકાત મિત્રો લેવાની છે. નજીકની તમારી એલઆઈસીની ઓફિસ હોય એની મુલાકાત લો. અરજી ફોર્મ ભરી જરૂરી દસ્તાવેજો જોડવાના રહેશે અને ફોર્મ સબમિટ કર્યા બાદ ચકાસણી કરવી. મંજૂર મળ્યા બાદ દર મહિને તમને સહાય છે સીધી બેંકમાં તમને ટ્રાન્સફર મિત્રો કરી દેવામાં આવશે. સરસ યોજના મિત્રો છે, અહીંયા કહી શકાય. યોજનામાં કેટલો મળશે લાભ એના વિશે થોડીક માહિતી આપણે આગળ વાત કરી પ્રમાણે. તો આપણે વાત શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં જ કીધી કે કેટલી સહાય મળશે, તો સાત હજાર રૂપિયાની સહાય છે મિત્રો મળવાની છે. તો ખાસ કરી અને યાદ રાખવાનું રહેશે. કોણ લઈ શકે યોજનાનો લાભ, તો એના વિશે છે મિત્રો. તો અઢાર વર્ષથી પંચાવન વર્ષની ઉંમર હોય મહિલાની અને ગરીબી રેખા નીચે જીવતા પરિવારો મહિલા માટે પ્રાથમિકતા, એટલે પહેલાં એને મોકો મળે છે. મહિલાનું બેંક એકાઉન્ટ ખાતું હોવું જરૂરી છે. આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક અને મોબાઈલ નંબર પણ લિંક હોવો ફરજિયાત છે મિત્રો. આ રીતના વીડિયો તો કોઈ પણ જાતનો પ્રશ્ન અથવા કોઈ પણ જાતનો કાંઈ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી અમને જણાવી શકો. તો વહેલી તકે અમે તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરશું મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.